મમ્મી મને પૈસા આપો ને.
પૈસા નથી.
મમ્મી હવે મુરત ગોતવો પડશે. ઓલો મળ્યો એ 50,000 નથી મળ્યો.
રેટ આપણે ગોતવો પડશે પૈસા દર પાર્ટીનું.
હવે એ તે કરશું. હાલો.
હવે પૈસા દર પાર્ટીનું ગોતશું હાલ.
તું વાંઢો, તું વાંઢો.
હા, બે વાંઢા.
તારી બાયડી મરી ગઈ, મારી મરી ગઈ.
મારી બાયડી મરી ગઈ. બે ની મરી ગઈ. શું કરશું?
હવે તો બે ભારું ચાક ઘર ઘણું નહીં ગોતવું પડે.
ગોતું પડશે હવે ક્યાંક.
હે,
હા, ગોતું પડશે હવે બે ને.
હવે તો કોઈ એવો તો આપણો મોરિયાળે કોણ થાય હવે તો કે હવે આપણે હર ઘર ઘણા ગોતી દે.
રોટલા ઘડે એવી તો લેવી પડશે ને.
હા, આવો આવો.
ચૂકી ચૂકી ભટકી જતી.
એટલે એવું, એટલે અમે ભાઈ વાંઢા બે ભારું અમારે એમ જ હોય.
હા
તો કેમ પધાર્યા ભાઈ?
આમ તો બે આવ્યા નેવરા નેવરા.
આ તો અમારે તમારું કામ પીડ્યું છે.
હું બોલો
અમારું બે ભારોનું ઘર ઘણું ગોતવાનું છે. તારે
કે કહેશે તો કઈ કઈ વાંધો નહીં.
પૈસા પૈસા તું તાર મૂંઝાતો નહીં. આપણે મતલબ બાય લાવવાનું છે બે.
બે
અમે બે ભારું વાંઢા છે, અમારે રોટલાના વાંધા પડે.
હવે કહેશે કઈ કે ગામમાં ધ્યાનમાં રાખી.
હા હા, એમ કંઈક ધ્યાન બેનમાં રાખજે ને.
હા ચાલો હું જાઉં, મારે વાડીએ જાઉં છે.
લે ભાગવું છે.
હા
હું આવ્યા ને હું ભાગ્યા.
હા
સારું, હાલો તો હોય તો પાછા ભૂલતા નહીં.
હા હા હોય કઈ.
હા, એમ આમાં આ રોટલાના કેવા વાંધા પડે અહીંયા.
હા, દાબીન કરવો પડે, દાબીન રોટલા.
હાથ કરવા મળ્યા હાથ અહીંયા.
હા.
તમે ગામમાં નવા આવ્યા લાગો હે?
અમે ગામમાં નવા આવ્યા છીએ.
કે દુતા આવ્યા તમે?
15 દિવસ આવ્યા છીએ
15 દિવસ. તમે ક્યાંથી રહેવા આવ્યા?
પાલતાણાથી.
પાલતાણેથી. ઠેક, આ દીકરી જવાન થઈ ગઈ લાગે.
હા, સારું નક્કી હોય તો કહેજો ને.
અરે આ પોપટલાલ કે તને એટલે જ મેં પૂછ્યું, આ જવાન થઈ ગઈ છે એટલે.
હા, સારા મકાન ને એવું કાંઈક હોય તો કહેજો.
ઠેક ઠેક, હાલ હાલ બડા.
અમાર પોપટ ચેટ છે, બધા નક્કી કરાવી નાખે કે.
હા હા હા, અમે ખાલી નક્કી કરવા વાળા થઈ. હાલ હાલ, હજી પાણી વાળા બાઈક ના.
પેલા આવો
પોપટલાલ, આ એમ પોપટલાલ,
પોપટભાઈ અને ભાર્ગવભાઈ.
તમે યુવરાજભાઈ ક્યાંથી આવ્યા?
હા હું ગામમાં ગયો છો મથુરભાઈ ને ઘરે.
તમે ક્યાંથી ને આવ્યા? ઠેક, તમારા પાલતાણેથી બે પટ્ટા આવ્યો ફર્સ્ટ ક્લાસ.
કોણ નવાસ?
બે નવા આવ્યા. તમારે છે કોઈ ધ્યાનમાં? હું આવ્યો માંગુ લઈ ત્યાં મેં કીધું એકાદો મળે તો યુવરાજભાઈ.
હા તો
એક નંબર છો, એક નંબર.
વાંધા શેઠ છે, વાંધા શેઠ છે.
હા, આ મારા નાનો પડે, નકર આનું ઠોકી નાખવું.
કાલીશભાઈ ની છે મથુરભાઈ ની.
હા,
આમ જો આમ બહુ આપણને કે થાય આપણને
તેને વાત કરજો, 50% મારું લાગે
20% મારું લાગે.
તો વાંધો નહીં, 100% કહી દો એને ફર્સ્ટ ક્લાસમાં.
10% હું નાખી, 10%
ભાઈ હું શું નહીં પોપટ મુંજામાં તું.
હા
અમાર શેઠ.
હા હા, તે જઈને કયો પોપટભાઈ કીધું માંગાનું, સમજાવીને કેજો તમારી રીતે સમજાવીને, બરોબર?
ચાલો હું એને કહું તારે જઈ. હા હા હા
હાલો હું જાઉં, મારે એ ખેતર કામ.
મથુરભાઈ, હું એક માંગુ લઈને આવ્યો છું તમારા હાટુ.
હા ભાઈ, આવો આવો.
ચાલે મારી હાટુ માંગુ લઈને આવ્યો છું.
લા મરી જાવું આમ નામ બાયડી બાયડી કરીને.
હે
હા તો વાંદરા જેમ આવ્યો ઓલી.
એમ છે ભાઈ. ઓ બરા પૂંછડી ભોમાં નાખો ને એ પછી વાંચી વાંચી જ રહી સીધી નોથાની ઘોડે છે આ.
માંગુ એક આવ્યું છે.
એટલે મારું કાનું
મારું મારું
એ તો મને ના ખબર, બે માંથી જેનું કર્યું એને.
હા,
મારું મંગુ આવ્યું.
તારી કરતા ધોળો હું છું જા,
એટલે જાવા દે ને ભાઈ, તું જાવા દે,
તારી કરતા ધોળો હું છું જો. જો ઘડિયાળ બડિયાળ કેવો એક્શનમાં.
જાવા દે ઘડિયાળ બરે ક્યાંય નહીં જાવ.
તારું ઘર ઘણું થાય કે મારું થાય, પણ હારા ઢીબીન દેવી જોવે.
હા દેશે તો ખરા, તને ક્યાં હશે?
હા એવું છે.
હા
આયા હાથ દુખી ગયા, આયા રોટલા ઘડીને ઘડીને આયા અમે આળા થઈ ગયા.
હા જો ને આ કેવા આમ જોતો ખરો.
તો હવે તો ક્યાંની છોડી છે? બાય છે છોડી તો ક્યાં અમને મળે ગઢા ન હોય.
હા
ક્યાંની બાય છે?
પાલટના કે છે.
પાલતાણાના કે છે?
હા
પાલતાણાની છે. કેમ થાય છે ભાઈ?
નાખી જો ને.
નાખી દેવું છે
હા
પૈસા હામતા માંગશો પણ.
પૈસા બાબત તું બીમા
પૈસા બાબત નહીં બીવન તારે.
છોડીને કેમ લાવી? ધૂમધામથી લગ્ન કરીને એમ જ ધૂમધામથી લાવશું.
હા
પૈસા કેટલા જોયે તો પેલા એ મને કહેતો જતો, એમ મારી ફાઈન મારી પૈસા તો ના
હા
અંદાજે કહું 3 એક લાખ જેવું જોઈશે.
બધો હારો હારે ફેરવી મેં બે ભરું
આ જો ડટ્ટા ને ડટ્ટા છે,
3 એક લાખ રૂપિયા જેવું જોઈશે એમ તો કહું છું.
3 3 લાખ.
જે માંગે એ આપી દેવાના છે.
ડીબીન દેવી જોવે ડીબીન.
હા ઠીબીન.
આ તો અમને ભાઈ માંગુ મંજૂર છે, પણ પેલા એ બાઈને લાવવા, અહીંયા બાય અથવા છોડી જે હોય લાવવા. તો અમે તો હું જોઉં કે આ જોઉં, એ છોડી ગમે ને પસંદ કરશે એટલે વાહ વાહ.
ચાલો હું આવું કાલ હરખું કહું તમને ચોખ્ખું.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા વાંધો નહીં, જાઓ ભાઈ.
હવે હાલો પોપટભાઈ
હા યુવરાજભાઈ ભાઈ
આવો આવો.
જલ્દી બોલો. હાલો
શું બોલે?
પણ માંગણ લાવ્યા થઈ.
માંગવાનું તો થઈ ગયું, પૈસા લાવ્યા.
હા હા બોલો કેટલા દેવા?
કેટલા દીધા? હા ભાઈ, કેટલા લેવા?
હું લાવ્યો 1.5 લાખ છે. એટલા જ થાય છે
70 આપવાના, 70,000. મોટા ગાય. હાલો, એ તમારું થઈ ગયું, ડીલ ફાઇનલ ફાઇનલ.
ફાઇનલ ને? હા તો લાવો ને કાલ જોવા.
લાવજો, હું એને વાત કરી દો
હા
થઈ ગયા થઈ ગયા.
પછી થઈ જાય ને. નેક્સ્ટ ઓર ગંજીમાં પડી ન જાય.
હા ચાલો.
આને એમ
માલ ખાય મદારીને વળ ખાય વાંદરો પોપટલાલ.
પોપટલાલ
હું યા હાલ હાલ
ના બેહો બેહો શેઠ.
આ બે હોન આ વાત કરે યા. તમારું આ નક્કી કરીને આવ્યા છો, બોલો કરવું છે?
હારી પાર્ટી છે
પાર્ટી હારી છે, ફર્સ્ટ ક્લાસ 1 નંબર ની.
તો થાય ઈ કરી દેજો. પેલા મારું 2-3 લાખ નું લેણું છે એ ચૂકતું કરવાનું છે.
એમાં ક્યાં તમારે સિંચા છે? આ પોપટલાલ વશમાં પડે એટલે અંદર ખોર વાત કાઢી નાખે.
શું તો થઈ જાય પાછું લેણું?
હા, એ થઈ જાય, મુંજાઓમાં તમે તમારે સોડી ખાલી આ પડી ગયો. એ માણસો હારા છે, બંગલા વાળી પાર્ટી છે.
તો આપણે આ છે.
હા હા છે ને, તો વાંધો નહીં.
પોપટલાલ, પેલા લેણું સૂકતું કરવાનું છે, પછી મારી દીકરીને લગ્ન કરવાનું છે.
તમારી દીકરીના લેણું તો તમારે છૂટું થઈ જાય. 50,000 દે ને પેલા દીકરીને લગ્ન કરી નાખો, પછી આ પોપટલાલ બેઠો નહીં, પૈસા હું તમને હંધા જેટલા હોય એટલા ભરી દે.
લ્યો 50,000 બેન.
નાખ વી ગંજામાં ખાવા.
સોર ગીસીમાં, સોર ગીસીમાં.
હા નાખ, મળ ખાય વાંદરો, મળ ખાય વાંદરી, ખાય પોપટલાલ. હા હાલો, અમે જાવીએ હવે, એને કેવીએ બરોબર નક્કી થઈ ગયું છે એમ.
હા હા શેઠ, એ મારે મુહૂર્ત નહીં જોવું પડે.
આ પોપટલાલ કેવી એટલે ભૂલે તો જોડાઈ દે.
અરે મુરત્યો તમને કાલે રૂબરૂ જોડાઈ દઉં, એમાં થોડું કેવું પડે. તમે ખાલી મને ફરમાવો એટલે હંધી વાતનો તોલ થાય ડાયરેક્ટ.
તો આપણે કાલ જવી.
હા એમ, હાલો આવજો, અમે જાવીએ, અમારે થોડું કામ છે,
તમારે જે કરવું એ કહી દે. પોપટલાલ શેઠ બેઠા અમારા શેઠ.
અમે જાવીએ. તમે વાત કરો એટલે જો આવશું, બરોબર? આવજો. ઓ હે, આ તો મોટી હવેલી છે, મારા ઘરે આવું નથી.
હા મથુરભાઈ કાનજીભાઈ.
હે
હાલ ભાસ્કર નો બંગલો છે, ભાસ્કર નો.
હા
ભાસ્કર નો છે.
આવડા બે ભાઈ.
ટોપી, તમારું નામ ટોપી કાલે
કાલીસ.
મથુર મથુર.
તો વાંધો નહીં. રામ રામ
રામ
રામ રામ
રામ રામ.
રામ રામ મોરિયાળ. રામ રામ.
ઓ બંગલા બંગલા
કેમ છે હવેલી?
હવે હેઠા બેહો ને
એલા
એક નંબર એસી બેસી બધું.
હું આવ્યા પધાર્યા?
પધારવામાં જોવા લાવવાના છે.
હા
વાત કરી યુવરાજભાઈ કાંઈ?
હા હા, એને જ વાત કરીને અમને
હા, એ તો અમને કરી.
હા તો એમ
થાકી ગયા ટીબીન ટીબીન હવે
ચૂંટણીયા કરી થઈ ગયા એમને કરી નાખવી, પછી કાંઈ કાલ લાવવું જોવા.
હા, આમ આમ જ કરતા નકરા.
કાસા ફાકા ખાન ખાન હવે તો પેટે તડપાઈ ગયો હવે.
આમ તો જોવો હાથના ચાલા જોવો, આમ જોવો,
જોવો તો
હા આમાં કાંઈ વધ્યું ન લાગતો.
આમ જોવો, આ રોટલા ટીપી
તડપાઈ ગયું બુડું.
હે
ટીપીને જોવો.
જો તો જો કેવા.
એ જે થયું હોય હું તમને કાલ, એટલે તમારે બે માંથી કોનું કરવાનું?
આમ ફરફોલા પડી ગયા, ફરફોલા.
ચાલો વાત કરો કાંઈ કા.
મારે હું એન કરતા હારો તૈયાર થઈને જોઈએ, હું કાંઈ આવીશ ગેટી ગેટીમાં.
ટોપી તારે કરવું છે?
હા,
ઓય પેલા મોટાનું કરાય પછી નાનાનું.
બે ને લઈ જાય, બે ગમે ગમે એનું કઈ નાખ્યું.
એ પેલા મારું કરવાનું છે, તો હું તારી કરતા પેલા તૈયાર થઈને જાય
નહીં નહીં, ઉભા, મારી વાત સાંભળો.
પછી.
હા કાલ હું આવી, બરોબર?
મોટું મોટું નો ધોરવાનું, તારો કઈ રેડીશ છે.
હા,
હાલો તમે દેવા કા તમારે આવું છે તો હાલો હું ભાગું, બરોબર?
મારે આવું છે.
તો હાલો, જય માતાજી.
હાલો આવજો. રામ
જય માતાજી,
જય માતાજી.
સમજો
જય માતાજી,
જય માતાજી ભાઈ.
ખારા વ્યાહ મારે હો, પતાવવું તો પડશે.
જય માતાજી.
એ ગોરલું તમે છે ને ગાયકા, મારી ફોર વ્હીલ બહાર ઊભી છે, તમે ત્યાર થઈને બહાર આવો ગાયકા, આપણે જોવા જવાનું છે.
અમે ત્યારે જ છીએ.
ત્યાર છો ને ત્યાં આવો બહાર, હું ફોર વ્હીલ
હા,
હાલો હાલો ફોરી, હાલો હાલો.
સાફ કરી રાખું ફર્સ્ટ ક્લાસ માં. બંગલો છે પણ કટલી નોકરી બોલ.
ચાલો આવો આવો પોપટભાઈ.
આવો આવો, આ બંગલો છે પણ કટલી કરવાનું તો કેતા હો.
હા
આપણે આમ લપમાં લપમાં લીધી પછી કાંઈ વાંધો નહીં.
હા હા વાંધો, આવો આવો.
હા, હવેલી જોજો,
એ ગોરલું, એ અંદર ખાલી આવો તમે.
મોટી હવેલી છે
હા, આમ જો, આમ બધું માહોલ.
તમે આ પૈસા વાળી પાલટી છે, આમ તો જો બેટા, આમ તો જો કેવા બંગલા.
હવેલી
એ તો કહું છું હવેલી.
તમે પછી વખાણ કરજો હવે. હાલો ને, ના ઓલો વાટે બેઠા હશે, મારે જે લાટ કામ પતાવા છે.
હાલો મમ્મી, હાલો.
એ કઠિયારો મથુરભાઈ, એ ટોપી કાંઈ કા ઉભા થા ને, મહેમાન આવી ગયા.
હા, પેલા મહેમાન આવી ગયા.
કાલી શુભ થાને.
આઈ ગયા.
હાલો કાંઈ કા હવે છોડી દો. હાલો
કઈ સામાંથી આ છે કે આ છે?
આ સોરી,
આઈની માં છે.
લાંબો
આ એની માં છે, આ એની સોડી છે.
પણ
પણ એ એની માં છે ખાય ગા છે છોડી.
ભાસ્કર અરે છોડી તને કેમ લાગી?
સારી છે.
મને હારી લાગી.
તો તમે બે તો નહીં થાવ એટલે ગમે ખાય ગા પેલા એક મત કરો.
એટલે તો તને કયો ભાઈ આમાંથી ખબર છે? એકમાં અરે પણ છોડી જે અમને બે બારોમાંથી પસંદ કરે એની હારે થાય ને ભાસ્કર.
હા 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 પણ
અમે મુરત કયો છે?
મુરત બે માંથી એક.
આમાં અમે બે છે
બે બે બે.
આ બે.
જે ગમે ઈ.
મારે શું કરવું છે?
તમારે જે કરવું બે માંથી એક છે આમાં.
એ પપ્પા,
અલા આમાં
હા
આ મિલકત કોણ નામે છે?
બહુ ગરમી છે, આને નાખીને આમ
હાલ હે
ના બે માંથી એક મિલકત કોની પાસે છે?
ગરમી થયા થાય કરે નથી.
એટલે અમે બે હકા ભારો છે, બે પાસે મિલકતું છે.
બે પાસે.
એમ નહીં, સાહેબ કોના નામે છે આ બધું?
મારા નામે અમારે બે બે બે.
બે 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 તો કે છે, બે કે
બેમાંથી મોટો કયો છે?
હું મોટો છું.
મથુર.
મોટો કોણ છે તમારે બેમાંથી?
હું
તમારા આધાર કાર્ડ ક્યાં છે?
ભાઈ
આધાર કાર્ડ
અરે આધાર કાર્ડ બાયડી બાયડી બધું નામ બધું લઈને વહી ગઈ,
લ્યો, આધાર કાર્ડ વગર ના છે આવડા બે.
છતાંય મિલકત છે અમારી પાસે.
આ નો કરો તો હાથ માપી હાથ.
હાથ ના માપી તમે ગાય બે માંથી એક ને કયો.
હા એમ તમે ગમે એકને પસંદ કરો તો વાત થઈ પૂરી અહીંયા.
હું છે ને
ઉભા રહો, વીતો કેમ પાછા
એવું કઈ ન હોય.
હું છે ને વ્યાજ વટાનો ધંધો કરું એટલે હું નવરાય નથી મારે.
હું લીટો
તમે બે માંથી એક ને ગાય પસંદ કરો.
આ લાંબો વીતો ગયો એમ તો.
હા તો બોલો.
એમ ને કેતો અક્કડ બક્કડ બંબે બો એમ કરી નાખું. હું ઉપર હું કરું, ઉપર હું કરું છું.
આ કરો
અક્કડ બક્કડ બંબે બો 80 90 પૂરે 100 100 में लगा धागा ચોર નિકલ કર ભાગા. બોલો ખાલી છે ઓ.
40 ના લેતો હાલે.
હવે તો તમને કોણ પસંદ આવ્યું?
હા તે આપણે મથુરાનું કોનું નામ છે?
મથુર, મથુરાનું નામ છે.
મથુર માન નામ છે.
એ ટોપી
હા તે હાલો પાક્કું.
હા મારું
તું મારે આટા.
હા તારી ભાઈ આવી જાય કે નહીં એ તો આપણે આ ઢીબાનું બધું બંધ થઈ.
મારું થાવ તો તું હાલો મને જા, મારે મારે કરવાનું છે.
આ કાલીસ ભાઈ, હું પૈસા તમારું કે ગોત દઈશ.
એ કાલેશ.
હા એમ જો તો કે તો છે ગોતી જાય.
હા એ કાલેશ
મોટા ભાઈ કરે એમ કેવી કેવી
એટલે
તું છે ને
હાલો ભાઈ.
એ ના તારો ભાઈ હું ભાઈ ગોતીશ અને આજે મારે ઘર ઘણું કરવાનું છે કે એ ગોત છે.
એવું લાગે ને તો આ પોપટલાલ થોડોક સાથ દે.
હા એમ
હા
કાલેશ અત્યારે થઈ જવા દે મુંજામાં.
હા તો અત્યારે બાનું કેટલું આપ?
કાંઈ ન કરે ને
એ પોપટલાલ એ બધું ગયું.
આ કોણ છે પણ? હા
કોઈ નહીં કરે ને તારું તો આ જોરિયાની છોડી તને દે જા, મોસ કર જા, બિંદાસ છે.
હા વાહ પોપટ વાહ,
હા એમ તને
બાનું કેટલું દેવાનું છે?
આ પાલકી જોરદાર છે, લૂંટા છે કે છે ગપ છે અંદર તો કાઢે લૂંટી લઈ જાય ને. ચાલો હાલો, હા ચાલો.
મથુરભાઈ,
પુસુર પુસુર કરો છો ના બે
કાંઈ ના કરતા હું છે?
છે
એ તો મારી વાતો કરતા છે તારથી મોટા ભાઈની
પોપટભાઈ.
મથુરભાઈ
બાસ્કરની.
એ એનું લગ્ન થઈ ગયેલા. મથુરભાઈ આ 2 લાખ પૂરા
હા ગણો ગણો તો ખરા યાર.
શું કોલ કરી નાખો
હા
હાલ સોટે હારી નોટ. હા હા છે ને હાલ
પૂરા છે નાખ સ્વર્ગંજીમાં. હવે તમે છે ને
પોપટભાઈ
મુજામાંથી તારું જોરિયાન છોડી દે મુજા. તમે છે ને 200 200 કાંક હાથમાં આપજો, બરોબર?
હાલે 501.
લા મારું લેણું છે, તને ખબર તો છે ને?
લેણું છે એ તો મને ખબર છે. કેટલું લેણું છે તમારે?
એટલે
3 લાખ નું.
3 લાખ રૂપિયા
કેટલું લેવું છે?
3 લાખ.
3 લાખ નું છે. હાલો 5 લાખ.
તમારે છે ને.
હવે એટલું લેણું ભરી ગયો. રાખો તમ તાર 2 લાખ રૂપિયા.
મને તો કાંઈક આપો, આ બેન હાથમાં આપું કાંઈક.
તમે મારી વાત તમે આપ્યા, આ ઘર ઘણું ફાઇનલ કરીને જાવ નથી, બરોબર?
હા એટલે ઈ તો એમ અમારું બધું કરીને જ બેઠા હતા.
હા એમ આ ઘર ઘણું હવે કરી નાખું ને.
હાલે હા
હાલો યુવરાજભાઈ, માટલું લેતા આવો ફર્સ્ટ ક્લાસ.
હા
પૈસા.
હાલો બે વર ઘડિયા ઉભા થાવ.
હાલ
એટલે
મારે ઉભો થવાનું છે મારે.
તારો ભાઈ છે ને, હું તને જોડિયાને છોડ્યો કોઈ મુજામાં.
એટલે ઉભું હાલો હવે.
ઉભા થાવ,
એટલે હું કે આપણે હા ઉભું થવાનું છે,
ઉભા થાવ ગોરલ.
હા, ઊભું થવાનું છે.
હા ઉભું થવાનું છે.
એટલે આમ તો ઉભડક બેહો.
ઉભું હવે
હવે હું થોડાક પડખે હોય, ગોરલ થોડીક પડખે હોય. હવે બે હાથ ફેર માથા પટકાડો, આમાં હું દેખાય છે? હાલો
હરિયો દેખાય છે ભાઈ આવડો મોટો. હા, તો કાંઈ બતાતો ના.
2 3. હાલો તમારું બે નું ઘરઘણિયા થઈ ગયા છે, બરોબર? અમે સાહેબ ઘરે. હવે એ ગોરલ તારી માને મળી લે. હવે મારી ડિપોઝિટ લાવો, હવે હું જાઉં, બરોબર? હાલો યુવરાજભાઈ, આપણે હવે જાવી.
હવે કેટલા દેવાનું છે?
કેટલા છે?
એટલે કેટલા એમ નો હાલે.
3 લાખ મેળે.
હા હા મારું ઘર ઘણું તો જો ભાઈ
તૈયા પોપટ ધરા હે.
હે લે કઈ રે લે.
કેટલા બધાનું પીડ્યું. એમને આપે
એ મથુર, તૈયા પોપટ ધરા હે.
હા, કેટલી દેશે એમ
એમને એમને
પાકું ઉડાડતો ઉડાડતો અત્યાર સુધી તમારી વાત દોડી દોડીને હું થાકી ગયો. મારા ટાટિયા ઘાઈ ગયા. ત્રણ તો મેળે લેવા પડે ને.
એમને એમને એ
આ ઉડાડવાની માં
એ પૈસા ઉડાડમાં.
એ 1.5 લાખ. એ 40 મિનિટ વાત 1.5 લાખ પેલા આપ્યા.
કાંઈ કાલ આવું ને, મારે વ્યાજ વટાનો ધંધો છે એટલે મારે ફોન આવે છે.
પૈસા માસંગ પૈસા
ત્રણ ત્રણ છે,
પૈસા
કેટલા છે? એ જોટમાં પછી આખી જિંદગી તું મારી રહેવાની છો.
પૈસા
પૈસા
કેટલા છે બાસ્કર?
2 6 નાખ
બે.
પછી નાખો.
લાખ હજી આમાં
પૈસા.
થઈ ગયા લાખ. આ પૈસા ઉડાડે ઉડાડ કરે.
હાલો રેડી.
હવે છે ને તમે હળી મળીને રહેજો. હવે આ પોપટ વચમાં નહીં, બરોબર? ઓ ભાઈ હું જાઉં ઘરે, તમે રહેજો હળી મળીને. લાખ રૂપિયા લાખ હાલો છૂટો.
મને માથું દુખવા માંડ્યું હાથ વાર માસ.
સમજો હવે છે ને તમને ભલે માથા પછી દુખે એ કશે જે આ તો હવે છે ને તમે હળી મળીને રહેજો, કંદરતા નહીં આ ગોરલ ને.
મારે થોડું કસરવાનું હોય.
હવે છે ને હું કઈ ગેરંટી વોરંટી કઈ લઉં નહીં, બરોબર? તમારે જે થાવ એ થાય.
તમે તો કીધું તું કે ગેરંટી લઈ.
ગેરંટી મારે ઘરઘણા કરાવવાના હોય, બરોબર? હું જાઉં મથુરભાઈ, હવે મારી ગેરંટી વેરંટી પૂરી થઈ ગઈ. હા બરોબર, હળી મળીને રહેજો. રામ રામ.
રામ રામ
આવતા જતા રહેજો પાછા.
હા રામ રામ.
રામ
ગોરલું હવે તમે સમજીને મળી મળીને રહેજો. હાલો.
મારે ખાલી આને રાખવાનું.
રામ
છે ની માને ને એને ઉપાડે છે.
હા યાર, હા ભાઈ, એને તે હળી મળીને કાઢીમાં ચાલે. એ કેળવો.
લા પૈસા લઈ ગયો મારા.
હાલ ને કેળું માં નાખ સોરગંજીમાં હાલ.
લાવો લાવો સોર ગિંજી.
બે બે નું ખાતું થઈ ગયું.
આવી ગઈ ગોરલ. મારી ભાભી હશે કા?
આવી ગયું.
હાલો બેટા, જાઉં. મમ્મી, તો રાતે હું હકેલો કરીને ઊભા દે લે, ઊભી રહે જા. હા.